નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના ઉંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ એક દસમો મહિનો બે હજાર ચોવીસનો વાર થયો મંગળવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ શું. ખેડૂત મિત્રો, તમે ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાછળ ઘંટાને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા ઉંઝા માર્કેટના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ ચાર હજાર બસો છત્રીસથી ઊંચો ભાવ પાંચ હજાર પાંચસો ને અઠ્યાવીસ રૂપિયા સુધી. વરિયાળી અગિયારસો પચીસથી ઓગણીસો ને ત્રીસ રૂપિયા સુધી. ઈસબગુલ પચીસો બેતાલીસથી અઠ્યાવીસો ને તેત્રીસ રૂપિયા સુધી. રાયડીઓ અગિયારસો પચાસથી અગિયારસો ને સાઠ રૂપિયા સુધી. તલ ચોવીસો સાઠથી ચોવીસો ને સાઠ રૂપિયા સુધી. સુવા તેરસો પચાસથી અઢારસો ને ત્રીસ રૂપિયા સુધી. અજમો પંદરસો રૂપિયાથી છવ્વીસો ને અઠ્યાવીસ રૂપિયા સુધી અને સરસવ એક હજાર સાઠથી એક હજાર નેવું રૂપિયા સુધી. અને આ ખેડૂત મિત્રો, આજના તાજા ઉંઝા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.